જામીન મળવામાં કયા કેસોમાં પ્રોબ્લેમ થઈ શકે? તો પોક્સોના કેસની વાત કરીએ આપણે કે પોક્સોનો જે પણ કેસ હોય એમાં જામીન મળવું થોડું અઘરું થઈ શકે, કેમ કે બાળકોના રિલેટેડ કાયદો છે, એ અંતર્ગત એફઆઈઆર થતી હોય છે. અને બીજું કે એમાં સજાની જોગવાઈ પણ છે, પરંતુ એવું નથી કે ભાઈ આમાં જામીન નહીં મળે, એટલે કે આગોતરા જામીન પણ નહીં મળે અને રેગ્યુલર જામીન પણ નહીં મળે. પરંતુ કોર્ટ હંમેશા એવું માનતી હોય છે કે જ્યાં સુધી વિક્ટીમ, એટલે કે જે પણ ભોગ બનનાર છે, એની જુબાની થઈ જાય એના પછી જામીન આપીએ. પરંતુ એવું પણ નથી, તમે એફઆઈઆર જોવો છો, વાંચો છો ને એમાં એવું લાગે છે તમને કે આમાં જામીન મળી જાય એવું છે, તો આગોતરા જામીન અરજી પણ મૂકી શકાય છે. તમે સેશન્સ કોર્ટમાં જઈ શકો છો, ત્યાં ના મંજૂર થાય તો તમે હાઈકોર્ટમાં પણ જઈ શકો છો, ત્યાં ન મળે તો સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈ શકાય છે. તમારે કોર્ટને રજૂઆત કરવાની છે કે અમે તમામ શરતોનું પાલન કરીશું, વિક્ટીમ પર્સન છે કે સાક્ષીઓ સાથે કોઈ ચેડા પણ નહીં કરીએ, અને કોર્ટને એવું લાગે છે કે ભાઈ ખરેખર જામીન આપવા જરૂરી છે તો ચોક્કસથી જામીન મળી પણ જશે, પરંતુ થોડું ક્રિટિકલ રહેશે, કેમ કે હંમેશા કાયદો વાંચવો પડે, એમાંથી રસ્તો નીકાળવો પડે, તો જ એમાં જામીન મળી શકે છે.